રાંધણ છઠમાં બધાના જ ઘરે બનતા ગળ્યા થેપલા અને ફ્રૂટ રાયતાની રેસીપી બતાવીશ. એકદમ પોચા અને બે ત્રણ દિવસ સારા રહે તેવા બનશે. એક કપ પાણીમાં અડધો કપ જેટલો ગોળ પીગાળી લઈશું અને બે કપ જેટલા ઘઉંના ઝીણા લોટમાં બે ચમચી તેલનું મોણ દઈને પછી ગળણીથી ગોળનું પાણી એડ કરીને સરસ એવો મીડિયમ સોફ્ટ લોટ બાંધી દસ મિનિટનો રેસ્ટ આપીને કૂણી લઈશું. રોટલીના માપનો માપસરનો લુવો લઈ તેમાં રોટલી જેવું થેપલું બનાવી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોઢી કે પછી પેન ગરમ મૂકી બંને બાજુ શેકી લઈ થોડું થોડું તેલ એડ કરીને એકદમ સરસ એવા તળી લઈશું. ખાણીમાં લસણ અને બે ચમચી મરચું, ધાણા જીરું, હળદર અને મીઠું નાખીને પેસ્ટ બનાવી લઈશું. અડધી વાટકી જેટલી રાઈને વેલણથી ક્રશ કરીને એક કપ જેટલા દહીંને ફેટી તેમાં એડ કરીશ. તેમાં તૈયાર કરેલી પેસ્ટ નાખી મનગમતા ઝીણા સમારેલા ફ્રૂટ નાખીને બધું બરાબર મિક્સ કરી ઉપરથી લીલા ધાણા નાખી અને ઝીણી સેવ નાખી ગાર્નિશ કરી.